સુરત મહાનગરપાલિકામાં પિસ્તાળીસ કરોડના મસ મોટા સિક્યુરિટી કોન્ટ્રાક્ટને લઈને મોટો વિવાદ ઊભો થયો છે. ટેન્ડર પ્રક્રિયામાં ખોટા દસ્તાવેજો રજૂ કરવા બદલ જે ત્રણ એજન્સીઓ mk security, shakti force અને shakti security સામે ફોજદારી કાર્યવાહીની દરખાસ્ત મૂકવામાં આવી હતી, તે દરખાસ્ત હવે આશ્ચર્યજનક રીતે લટકી પડી છે. અગાઉ આ એજન્સીઓ કોર્ટમાં ગઈ હોવાનું જણાવીને સ્થાયી સમિતિના ચેરમેન દ્વારા આ દરખાસ્ત મુલતવી રાખવામાં આવી હતી.
નવા વળાંકમાં નવેમ્બરના પહેલા અઠવાડિયામાં જ નામદાર કોર્ટે ત્રણેય ઇજારદારોની પિટિશનને ડિસ્પોઝ કરી દીધી છે. કોર્ટે પિટિશન ખારીજ કર્યા બાદ તાત્કાલિક મુલતવી રખાયેલી દરખાસ્ત પર આગળની કાર્યવાહી કરવાની રહેતી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી, જેના કારણે નિયમોનો ભંગ કરનારી એજન્સીઓને છાવરવામાં આવતી હોવાનો અને તેમાં ગેરરીતિ આચરવામાં આવતી હોવાનો વિવાદ વકર્યો છે. વોચ એન્ડ વોર્ડ વિભાગ દ્વારા સિક્યુરિટી સ્ટાફ મેળવવા માટેના ઓનલાઈન ટેન્ડરમાં કુલ બાવીસ એજન્સીઓએ રસ દાખવ્યો છે. તપાસ દરમિયાન સૈનિક ઇન્ટેલિજન્સ એન્ડ સિક્યોરિટી પ્રાઇવેટ લિમિટેડની ફરિયાદના આધારે ચીફ સિક્યુરિટી ઓફિસર જાગૃત નાયકે તપાસ કરી હતી. આ તપાસમાં બહાર આવ્યું હતું કે M K Security, Shakti Protection Force Private Limited અને શક્તિ સિક્યુરિટીએ સીએસઓ જાગૃત નાયકની બોગસ સહી કરીને, ખોટો ઠરાવ નંબર આપીને, બોગસ દસ્તાવેજો વડે લેબર લાયસન્સ મેળવ્યું હતું. આ ગેરરીતિ બદલ આ ચારેય એજન્સીઓને ચોથી એજન્સી શિવ સિક્યુરિટી સર્વિસ પણ ખામીયુક્ત દસ્તાવેજને કારણે ડિસ્ક્વોલિફાય કરવામાં આવી હતી. આ ત્રણેય વિવાદાસ્પદ એજન્સીઓનો કોન્ટ્રાક્ટ ગત એપ્રિલ મહિનામાં જ પૂર્ણ થઈ ગયો હોવા છતાં તંત્ર દ્વારા તેમને કાર્યોત્તર ઓર્ડર આપીને જૂનો કોન્ટ્રાક્ટ જારી રાખવામાં આવ્યો છે. તંત્ર નવી એજન્સી મેળવવાની કામગીરી આગળ ન વધી હોવાનું કારણ આપી રહ્યું છે, પરંતુ આ એજન્સીઓ છેલ્લા આઠ મહિનાથી કામગીરી કરી રહી છે. આ સમગ્ર મામલે પૂર્વ કોર્પોરેટર વિજય પાનસુરિયાએ રાજ્યના મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરી છે. તેમણે માંગ કરી છે કે બોગસ દસ્તાવેજો રજૂ કરનાર ઇજારદારોનો કોન્ટ્રાક્ટ ચાલુ રાખવા બદલ આ કોર્ટે પિટિશન ડિસ્પોઝ કર્યા પછી પણ ફોજદારી કાર્યવાહી ન કરવા બદલ તંત્રના જવાબદાર અધિકારીઓ અને પદાધિકારીઓ સામે કડક કાર્યવાહી થવી જોઈએ.